જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સૌરાષ્ટ્ર યાત્રા દર્શન માટે. તો આખું ફેમિલી તૈયાર થઈ અને આ યાત્રા અમે ફોર વ્હીલર દ્વારા કરવાના છીએ. તો બધા તૈયાર થઈ ચૂક્યા છે. આ છે અમારા ગાડીના આ વખતેના પાયલોટ. આખું ફેમિલી ફૂલ એક્સાઇટમેન્ટ છે, કારણ કે અમે સૌરાષ્ટ્ર યાત્રામાં દર્શન કરવા માટે જઈએ જઈ રહ્યા છીએ અને બધા એકદમ તૈયાર થઈ અને જોઈ લો, ગોઠવાઈ ગયા છે ગાડીમાં. તો સૌપ્રથમ આપણે ગુરુકુળનો બ્રિજ ક્રોસ કરી અને આગળ વધી રહ્યા છીએ અને સીધો પકડશું આપણે હાઈવે. તો હાઈવેમાં જેવા ચડ્યા એવું તરત આવ્યું પીપોદરા મોગલધામ. તો ત્યાં પગે લાગી અને હાઈવેને અમે કર્યો કન્ટિન્યુ. ધીમે ધીમે આગળ વધતા, હાઈવે ક્રોસ કરતા કરતા અમે ચડી ગયા મોટા રોડ ઉપર, એટલે કે સિક્સ લેન રોડ ઉપર, જે ભરૂચથી આણંદ સુધી અમે ક્રોસ કર્યો અને સૌપ્રથમ અમે પહોંચી ગયા સુરાપુરાઘામ ભોળાદ. ભોળાદમાં સુંદર મજાના દર્શન કર્યા અને પૂરેપૂરો વિડીયો જોવો હોય તો તમે સીતારામ ડીકે બ્લોગ્સમાં જઈ અને પૂરેપૂરો વિડીયો જોઈ શકો છો. જય માતાજી.